ગુડ મોર્નિંગ મિત્ર, તમે બધા મજામાં હશો? હું પણ મજામાં છું. હું નાસ્તો પાણી કરી અને બારીમાં બેઠી છું. મસ્ત રીમઝીમ રીમઝીમ વરસાદ આવે છે. જો તમને દેખાય છે તો હું તમને દેખાડું. અહીંયા અમારા બિલ્ડિંગની નીચે પાણી ભરાઈ ગયું છે. થોડો પણ વરસાદ આવે તો પાણી ભરાઈ જાય છે. અને આજે હું આથણું બનાવવાની છું. આજે હું આથણું બનાવવાની છું. આનું ખાટું આથણું બનાવવાની છું અને આની ગોળ કેરી બનાવવાની છે. તો જો મિત્ર, તમારે બધાને ખાવું હોય તો કમેન્ટમાં જણાવજો. તો ચલો મિત્ર, હું હવે ઘરકામ કરી લઉં છું પહેલાં, કારણ કે આપણું તો ઘરનું કામ હોય જ. ઘરકામ પહેલાં કરવું પડે. ઘરકામ કરીને પછી બ્લોગ બનાવવાનો હોય. એટલે વાસણ ઘસવાના છે. વાસણ બાસણ ઘસીને પછી તમને મળું. અને અહીંયા અમારે બારીમાં જો કાગડો આવી ગયો છે ગાંઠિયા ખાવા માટે, તો હવે એને ગાંઠિયા નાખું. કાગડાભાઈ આવી ગયા છે વરસાદના ગાંઠિયા ખાવા, તો હવે એને ગાંઠિયા નાખું છું. હાલે, બીહે નહીં મારાથી, હચોડો છે. આમ ગાંઠિયા નાખીશ એટલે ખાઈ જશે. હાલે, આવ્યો ને ચાલુ વરસાદમાં ગાંઠિયા ખાવા. જો, એટલે છે ને કહેવત છે ને કે માણસને ખવડાવશો ને તો ભૂલી જાય, પણ જનાવરને તમે એકવાર ખવડાવશો ને એ તમને નહીં ભૂલે. જેવી હું કિચનમાં આવીશ ને એટલે તરત જ આવશે ગાંઠિયા ખાવા. જો બિશાકડો કેવો ચાલુ વરસાદમાં ભૂખો થયો છે, ખાય છે. હવે હું કરું છું દીવાબત્તી. જય ભગવાન, જય માતાજી, ભલું કરજો. આપણું ઉઠીને નાહી ધોઈને દીવાબત્તી કરી પછી નાસ્તો કરવા બેસવાનું. મિત્રો, જો મેં કેરી હમણાં સુકાવી હતી ને, એમાંથી બનાવ્યું છે ગોળ કેરીનું આથણું. એટલે આપણે શું છે, છ મહિના ચાલે. આ જો મેં બનાવ્યું છે મસ્ત ગોળ કેરીનું આથણું. અમારા ઘરમાં ગળું વધારે બધા ખાય. ગોળ કેરીનું આથણું બનાવ્યું છે મસ્ત. અને આ બનાવ્યું છે ખાટી કેરીનું આથણું. આ છે ને સંભારો વઘારી નાખ્યો છે, પછી આમાં કેરી નાખી દઈશ. આ ઠંડુ થઈ જશે ને એટલે. અને રૂટીનનું જે આપણું કામ હોય, આ બનાવ્યું છે મેં કેળાનું શાક, કેળાનું શાક ને રોટલી. હવે રોટલી બનાવીશ થોડી વાર પછી. બસ ઓફ કરી દે. મિત્ર, પાંચ વાગી ગયા છે. હું સૂઈને ઉઠી ગઈ છું. હું બનાવું છું નાસ્તા માટે પૂરી બનાવું છું. ઘી બનાવ્યું હતું, પછી ઘીમાંથી જે આ કીટું નીકળ્યું ને કીટું નાખી અને એની પૂરી બનાવું છું. આમાં બધો ત્રણ ચાર જાતનો મિક્સ લોટ નાખવાનો, ઘઉંનો, થોડો બાજરાનો અને થોડો રવો નાખવાનો, એટલે ફરસી પૂરી થાય. એટલે આમાં મોણ નહીં નાખવાનું પછી, કારણ કે કીટ કીટું હોય ને એમાં ઘી હોય એટલે બહુ સરસ પૂરી થાય. તો આવું આપણું રોજનું રૂટીન હોય છે.